પ્રકરણ ત્રણ સંખ્યા સાથે મજા જ્યારે સૌ પ્રથમ મણકા આપેલા છે આ મણકાની માળા તરફ જુઓ પહેલો પ્રશ્ન મણકાની માળામાં કેટલા મણકા છે એટલે દસ દસના દસ જૂથ છે એટલે સો મણકા થાય મણકાની માળા પર કેટલા કોરા કાર્ડ લટકાવેલા છે એટલે આ બધા કોરા કાર્ડ છે લટકાવેલા છે એમાં તમારે જે સંખ્યા લખવાની છે આ કાર્ડમાં આવશે છત્રીસ પછી અડતાલીસ પછી છપ્પન પછી ઓગણસી પછી પંચ્યાસી આટલા આવશે ચાલો પછી ગ આડત્રીસ ચુમ્માલીસ અને મણકામાં લખવાનું છે ચાલો ચુમ્માલીસ પછી અઠ્ઠાવન પછી અહીં આવશે પાસઠ અને છેલ્લે આવશે અઠ્ઠાણું એટલે કે સો માં બે મોતી ઓછા એટલે કે અઠાણું ચાલો એના પછી સંખ્યા પટ્ટી તરફ જુઓ અને ખાલી જગ્યાઓ પૂરો પતંગયુ ગુલાબી ફૂલ તરફ પહોંચવા માટે ખાલી જગ્યા ડગલા આગળ ચાલશે એટલે પતંગિયું છે એ અહીં આપેલું છે ગુલાબી ફૂલ માટે એક બે ત્રણ ચાર પાંચ અને છ ડગલા ચાલશે એટલે છ મધમાખી છે એ લાલ ફૂલ સુધી પહોંચવા માટે પાંચ ડગલા ચાલશે અને પીળા સુ પીળા ફૂલ સુધી પહોંચવા માટે દસ ડગલા આગળ ચાલે ખિસકોલી બે ડગલા પાછળ ચાલે છે પછી પાંચ ડગલા છે એ આગળ ચાલે છે ફરીથી ત્રણ ડગલા એ પાછળ ચાલે તો ખિસકો લે છે એ પોચાના સ્થાને જ રહેશે એટલે પંચાણું સંખ્યા પર જ રહેશે દેડકો બે ડગલા આગળ કૂદકો મારે છે સાત ડગલા પાછળ જાય છે અને ફરીથી ત્રણ ડગલા કૂદકો મારે છે તો એ છાસઠની સંખ્યા પર પહોંચશે ચાલો એના પછી રમત રમવાની છે એમાં તમારે ફક્ત હા કે નામાં જવાબ લખવાનો છે એટલે કે સંખ્યાના રિલેટેડ છે એ પ્રશ્નો તમારા શિક્ષક અથવા મિત્રો પૂછે તમારે હા કે નામાં જવાબ લખવાનો છે ચાલો એના પછી મારું સ્થાન ધારો ચાલીસ પચાસ સાઈઠ સિત્તેર અને એશી ચાલો કાળી કીડી ખાલી જગ્યા પર બેઠી છે તો ત્રીસ પર લાલ કીડી પચાસ પર બેઠી છે અને કથાઈ કીડી છે એ સાઈઠ પર બેઠી છે ઉપર બતાવેલી સંખ્યા રેખા ઉપર પાસઠની સંખ્યા પર કીડી દોરો એટલે સાઠ અને સિત્તેર વચ્ચે આપણે પાસઠ લખીશું અને અહીંયા કીડી દોરીશું ઉપર બતાવેલી સંખ્યા રેખા પર ઓગણ એસીની સંખ્યા પર ખાંડ દોરો એટલે કે અહીં કુલ છે એ એસી છે તો અહીં કેટલા આવશે તો કે ઓગણ એસી જમ્બી દેટકો કેવો કૂદી રહ્યો છે શું તમે અહીં કોઈ પેટર્નનું અવલોકન કરો છો અહીં છે એ દેટકો છે એ અલગ અલગ પેટર્ન બનાવીને છે એ કૂદે છે એટલે એક સંખ્યા મૂકીને છે એ પેટન કૂદે છે ચાલો બીજામાં છે એ એક અને બે સંખ્યા મૂકીને છે એ કૂદે છે બે બે સંખ્યા મૂકીને ત્રીજી સંખ્યા ઉપર કૂદે છે ચાલો નીચેની પેટર્ન તમારે પૂરી કરવાની છે તો કે એક પછી બે પછી ચાર પછી બે મૂકીને પછી સાત બે મૂકીને પછી દસ પછી તેર સોળ અને ઓગણીસ સુધી તમારે સંખ્યા રેખા ઉપર છે એ નિરૂપણ કરવાનું છે ચાલો પછી ચાલીસ પિસ્તાલીસ પચાસ પછી પંચાવન પછી સાઠ પછી પાસઠ પછી સિત્તેર અને પંચોતેર સંખ્યા રેખા દોરાઈ જાય પછી તમારે નીચે લખવાનું રહેશે એવી રીતે પચાસ સાઠ સિત્તેર અને નેવું ચાલો કરીએ સંખ્યા ચાર્ટ પર એક એક સંખ્યા છોડીને સંખ્યા ઉપર છે એ તમારે ગોળ કરવાનું છે એટલે કે બેનો કૂદકો લગાવવાનો ચાર ચાર સંખ્યા મૂકી એટલે કે પાંચનો કૂદકોમાં તમારે ત્રિકાણું કરવાનું છે ચાલો અહીં એકથી સો સુધીના અંક આપેલા છે એક પછી એક એટલે કે બે ચાર છ આઠ દસ એમાં બધામાં તમારે એક એક પછી છે એ ગોળ કરવાના અને પાંચ પાંચના કૂદકામાં છે એ તમારે ત્રિકોણ કરવાના છે પછી તમારે જોવાનું કે નો કૂદકો અને જો પહેલો પ્રશ્ન છે કે બે અને પાંચના કૂદકામાં સામાન્ય એટલે કે જેની ઉપર તમે ગોળય કરેલું હોય અને ત્રિકોણ પણ કરેલું હોય એવી સંખ્યા કઈ તો કે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી નેવું અને સો તો કે આ એક પ્રકારની પેટર્ન છે ચાલો બે ત્રણ અને પાંચ ત્રણ ના છે એ ત્રણ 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 કૂદકા આપણે છે એટલે નિશાની કરવાની નથી પણ આપણે યાદ રાખવાના કે બે ત્રણ અને પાંચના કૂદકામાં સામાન્ય હોય તેવા ત્રીસ સાઠ અને નેવું પછી પાંચ અને સાતના કૂદકામાં તો કે પાંત્રીસ અને સિત્તેર ચાલો હવે ફક્ત તમારે હા અથવા નામાં જવાબ આપવાનો છે કૂદો અને જવાબ શોધો હા કે ના લખો ચાલો પહેલો પ્રશ્ન જો તમે દસથી શરૂ કરો છો અને દસ દસના કૂદકા મારો છો તો શું તમે કોઈપણ સમયે સોની સંખ્યા પર કૂદકો લગાવશો તો કે હા કૂદો અને જાણો કે જો તમે પાંચથી શરૂ કરો અને પાંચ પાંચના કૂદકા મારો તો શું તમે ચાલીસ પર જાઓ તો કે હા પાંચ અઠ્ઠા ચાલીસ જો તમે થી શરૂ કરો અને પાંચ પાંચના કૂદકા મારો તો શું તમે કોઈપણ સમયે પંચાવન પર જાઓ હા અગિયાર પંચા પંચાવન માટે હા જો તમે ચારથી શરૂ કરો અને બે બેના કૂદકા મારો તો શું તમે કોઈપણ સમયે સત્તર પર પૂછશો તો કે ના સત્તર પર પૂછશું નહીં ચાલો પછી જો તમે તેરથી શરૂ કરો અને ત્રણ ત્રણના કૂદકા મારો છો તો શું તમે કોઈપણ સમયે ચોવીસની સંખ્યા પર કૂદકો લગાવશો તો કે ના ચોવીસ પર આપણે કૂદકો લગાવશું નહીં ચાલો પાછળની તરફ કૂદીએ નીચેની પેટર્ન પૂર્ણ કરો એટલે કે પેટર્ન તમારે છે એ પૂર્ણ કરવાની છે દસથી શરૂ કરીને નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે અને એક દસની તરત પહેલાં કઈ સંખ્યા આવે તો કે નવ અને નવની તરત પહેલાં સંખ્યા કઈ આવે તો કે આઠ હવે આપણે પેટર્ન લખીએ દસ નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે અને એક ચાર એના પછીની આપણે પેટર્ન જોઈએ તો કે ચાલીસથી શરૂ કરીએ અને ચાલીસથી પછી બે ખાના છોડીને આપણે ક્યાં વહી આવીએ તો કે સાડત્રીસ પછી બે ખાના છોડીને ક્યાં વહીએ એટલે બે બેના ખાના તમારે છોડીને ત્રીજે કૂદકો મારવાનો છે એટલે પેટર્ન કેવી બનશે તો કે ચાલીસ સાડત્રીસ ચોત્રીસ એકત્રીસ અઠ્યાવીસ પચીસ બાવીસ ઓગણીસ સોળ તેર અને દસ ચાલો એના પછીની પેટર્ન કઈ બનશે તો કે સિત્તેર પાસઠ પાંચ પાંચ છે એ ઘટાડવાના સિત્તેર પાસઠ સાઠ પંચાવન પચાસ પિસ્તાલીસ ચાલીસ પાંત્રીસ અને ત્રીસ ચાલો એના પછીની પેટર્ન તો કે સો નેવું એંશી સિત્તેર અને સાઠ ચાલો એના પછીની પેટર્ન તો સો એંશી સાઠ અને ચાલે વીસ વીસ તમારે ઘટાડતા જવાના છે ચાલો શું આપેલી સંખ્યાઓમાં કોઈ પેટન દેખાય છે જો તેમ હોય તો આગળ લખો તો સો નેવું એંશી સા સિત્તેર સાઠ પચાસ ચાલીસ અને ત્રીસ ચાલો એના પછી ચાલો વાત કરીએ રિઝવાન વીસ પછી સંખ્યાઓ ગણી રહ્યો છે શું તે તેની ગણતરીમાં ઓગણીસ નંબર બોલશે અને શા માટે તો કે ના ઓગણીસ સંખ્યા બોલશે નહીં કારણ કે વીસ પછી ઓગણીસ આવે ને વીસ પહેલાં ઓગણીસ આવે ચાલો છવ્વીસ દસ પછી બે બે સંખ્યાઓની ગણતરી કરી રહી છે શું તેતાલીસની સંખ્યા બોલશે અને શા માટે સમજાવો ના તેતાલીસની સંખ્યા બોલશે નહીં કારણ કે આ બધી છે બેકી સંખ્યા છે તેતાલીસ છે એકી સંખ્યા છે માલા વીસથી પહેલાંની સંખ્યાઓની ગણતરી કરી રહી છે તે ઝીરો પર પહોંચવા માટે કેટલા પગલાં લેશે શા માટે વીસ પગલાં લેશે કારણ કે વીસથી શરૂ કરીને ઝીરો સુધી પહોંચવા માટે વીસ પગલાં આવવું પડે વિરાજ વીસથી પહેલાંની એક એક સંખ્યા છોડીને ગણતરી કરે અને તે ઝીરો સુધી પહોંચવા માટે કેટલા ડગલા લેશે તો કે દસ પગલાં લેશે કારણ કે એક એક સંખ્યા છોડીને બીજી સંખ્યા ઉપર જવા માટે વીસ ભાગ્યા બે કરો એટલે તમને દસ મળે ચાલો એના પછી તમારે સંખ્યા ચાર્ટ છે એના ઉપર પેટર્ન દર્શાવેલી છે એ દર્શાવીને તમે સામેના પાને લખવાની અને સામેના પાના ઉપર એક પ્રશ્ન આપેલો છે એમાં કઈ પેટર્ન બને એ અહીંયા મેં છે એ ગોળાકાર કરેલી છે એ પેટર્ન તમારે છે લખવાની રહેશે ચાલો કરીએ સંખ્યા ચાર્ટ જુઓ અને જવાબ લખો દસની તરત પહેલાં નવ આવે વીસની તરત પહેલા ઓગણીસ આવે ત્રીસની તરત પહેલાં ઓગણત્રીસ આવે અને ચાલીસની તરત પહેલાં ઓગણ ચાલીસ આવે ચાલો શું તમે કોઈ પેટર્ન જુઓ છો તો કે હા આ પેટર્ન છે એ તમારે છે એ અંકિત કરવાની છે મેં તમને હમણાં કીધેલું છે એમ નવ ઓગણીસ ઓગણત્રીસ ઓગણચાલીસ ઓગણપચાસ ઓગણસાઠ ઓગણ સિત્તેર અને નવ માણું ચાલો હવે સંખ્યા ચાર્ટમાં લીલા રંગની સંખ્યાઓ જુઓ અને ખાલી જગ્યા ભરો પરિસ અને સો ચાલો આમાં તમને કઈ પેટર્ન દેખાય છે તે ચર્ચા કરવાની છે તમારા શિક્ષક મિત્રની મદદ લઈને તમારે છે જે આની ચર્ચા કરવાની છે કે આપણે દરેકમાં અગિયાર અગિયાર ઉમેરીએ તો આ પેટર્ન આપણે મળે ચાલો એના પછી અનન્યાએ એક સંખ્યા બારી બનાવી છે અને તેને નીચે દર્શાવ્યા પ્રમાણે સંખ્યા ચાર પર મૂકી છે હવે એના પ્રશ્નોનો જવાબ આપણે અહીં એક અઠ્યાવીસ છે એને એક બારી અને એની ફરતે છે એક બારી છે અઠ્યાવીસથી એક ઓછી છે અઠ્યાવીસથી એક વધારે અઠ્યાવીસમાંથી દસ ઓછા અઠ્યાવીસમાં દસ વધારે ચાલો જો સંખ્યા બારીની વચ્ચે અઠ્યાવીસ લખેલા છે તો તેને ઉપરના ખાનામાં અઢાર હશે જો તેની નીચેની સંખ્યા આડત્રીસ હશે તેની જમણી બાજુએ ઓગણત્રીસ હશે અને તેની ડાબી બાજુએ કેટલા હશે તો કે સત્યાવીસ હશે ચાલો એના પછીનો પ્રશ્ન સંખ્યા બારીનો ઉપયોગ કરી ખૂટતી સંખ્યા લખો અહીં ત્રેપન વચ્ચે આપેલા છે ત્રેપન પહેલાં બાવન આવશે ત્રેપન પછી ચોપન ત્રેપનના દસ પહેલાં છે એ તેતાલીસ અને ત્રેસઠ ચાલો છવ્વીસની પહેલાં પચીસ છવ્વીસ પછી સત્યાવીસ છવ્વીસની દસ પહેલાં સોળ અને છવ્વીસમાં દસ નાખો તો છત્રીસ ચુમોતેર પહેલાં છે એ તોતેર આવશે અને ચુમોતેર પછી પંચોતેર ચુમોતેરની દસ પહેલાં છે એ ચોસઠ અને ચોર્યાસી આવી જ રીતે આપણે પ્રશ્ન છનો આપણે ઉત્તર મેળવીએ ચાલો અઠાવન અને ઓગણસાઠ અઠાવન ની પહેલા છે અડતાલીસ આવશે અઠાવન અઠાવન ની નીચે છે એ અડસઠ આવે કારણ કે દસ દસ છે એ ઘટાડવાના છે અને વધારવાના છે પછી ઓગણસાઠ ની પહેલા છે એ ઓગણ પચાસ આવશે અને ઓગણ સિત્તેર ચાલો એના પછી છેતાલીસ છે એની ઉપર છત્રીસ આવશે છેતાલીસની એક આપણે છે એ કાઢીએ તો પિસ્તાલીસ અને એના પછી સુડતાલીસ એવી જ રીતના અહીં પંચાવન અને છપ્પન ચાલો એના પછી અહીં ઓગણ આપેલા છે એને પહેલાં અડસઠ અને એની પછી સિત્તેર હવે ઓગણ માં દસ નાખો તો ઓગણ અને ઓગણ માં દસ નાખો તો નેવ્યાશી ચાલો સોળમાં દસ નાખો તો છવ્વીસ અને છવ્વીસમાં દસ નાખો તો 36 છવ્વીસ સત્યાવીસ છત્રીસ આડત્રીસ અને આડત્રીસ ચાલો બત્રીસની પહેલાં છે એ થી પહેલાં બાવીસ આવશે અને બત્રીસની દસ નાખો તો બેતાલીસ એવી જ રીતના છે એ તમારે સંખ્યા પેટા બાવીસ 23 ચોવીસ અને બેતાલીસ તેતાલીસ ચોમાસ લખવાના છે ચાલો પાસઠ આપેલા છે અહીંયા ચોસઠ લખીશું પાસઠમાં દસ નાખો તો પંચોતેર પંચોતેરમાં દસ નાખો તો પંચ્યાસી પંચ્યાસીમાં એક નાખો તો છ્યાસી ચાલો છત્રીસમાં દસ નાખો તો છેતાલીસમાં દસ નાખો તો છપ્પન સત્તાવન અને અઠ્ઠાવન અઠ્ઠાવન છે એમાં દસ કાઢો તો અડતાલીસ ને અડતાલીસમાં દસ કાઢો તો આડત્રીસ એવી સંચાવન છે પંચાવનની ઉપર પિસ્તાલીસ આવશે પંચાવનની જે પાસઠ આવશે એ ચુમ્માલીસ છેતાલીસ ચોસઠ પાસઠ અને છાસઠ ચલો એના પછી છે પેટર્નની શોધ નીચેના આકારોમાં બોક્સની સંખ્યા કેવી રીતે વધી રહી છે તેનું અવલોકન કરો અને પેટર્નને આગળ વધારો સૌ પ્રથમ એક બોક્સ છે પછી ત્રણ બોક્સ થાય પછી એક બે ત્રણ ચાર પાંચ અને છ બોક્સ થાય અને પછી દસ બોક્સ કરવાના છે અને પંદર એટલે કે એની બાજુ છે એમાં તમારે એક એક વધારવાના અહીં બાજુ છે બે છે અહીં ત્રણ અહીં ચાર અને અહીં પાંચ પાંચ છે ઊભી અને આડી બંને બાજુ છે વધારવાના એટલે દસ ને પંદર એવી રીતે મળે ચાલો એના પછી બીજી પેટર્ન છે એમાં પહેલાં એક છે પછી ચાર પછી નવ પછી સોળ અને પછી પચીસ ચાલ એના પછી ત્રીજી પેટર્ન આપણે જોઈએ સૌપ્રથમ છે એ ચાર ખાના નીચે આપેલા છે ને ઉપર એક પછી છ ખાના નીચે આપેલા છે ઉપર બે પછી આપણે છે એ આઠ ખાના નીચે કરવાના ઉપર ત્રણ એટલે અગિયાર થશે અને પછી દસ ખાના નીચે કરવાના અને ઉપર ચાર એટલે ચૌદ થશે ચાલો એના પછી ચાલો બિંગો રમીએ તમારે ગ્રીડ જાળેલી મદદથી તમારા શિક્ષક અથવા મિત્રની સાથે છે એ આ રમત રમવાની છે અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ